એટલે તો ઘાસના ગંઠા અહીં આવી ગયા. આ લોકોને તમે મને કોઈ કીધું કે ઘાસ મગાવો ના, પણ તમારી તકલીફ ભલા માણા અમારી તકલીફ. આવી વાતને અમે આગળ વધારવા વાળા માણસ છીએ. એટલે વાતની વાત છે, ઇજ્જતનો સવાલ છે ભલા માણા. આ બધા હીર ભેરો થઈને બેઠું છે. આ ટૂંક સમયમાં ચૂંટણીયાના જાહેરનામા બે ત્રણ મહિનામાં પડવાના, અને આ વાત કરી વાતનો બધાનો નિચોડને તમારે બધાને વાત કે લવિંગજી હાથી કે રહ્યા, તો હું એટલી વાત કરું કે જેને પણ ટિકિટ આલે, જેને આલે એને. આ મેં વાત કરી વિશ્વકર્મા સાહેબો, ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યાં બેઠા હતા, મુખ્યમંત્રી બનાયા. આ આવી પાર્ટી છે કેમ કે માં ભોમની રક્ષા કરે, સરહદની રક્ષા કરે, ઈ પાર્ટીના આપણે સૈનિક છીએ. એટલે જેને પણ ટિકિટ આલે એને આપણે બધા આ સનાર સીટ ઉપર એવો જ્વલંત વિજય અપાવવાનો છે કે આ કોંગ્રેસનું કોઈ નામ નિશાન ના રહે. તો તારે વાત થાય ભલા માણસ, ના ના કે વાહ, અમારા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ મજબૂત છે. અને તારે તો આપણા મોદી સાહેબ એ ભારતના નહીં પણ વિશ્વના નેતા છે ભલામણા. એમની વાતને મજબૂત કરવાની છે, એમના હાથ મજબૂત કરવાના છે. તારે આપણે રાધનપુરની બજારમાં ફરતા હારા લાગી ભલામણા. કેમ કે તમારી તાકાતથી, તમારી શક્તિથી મોદી સાહેબે એલાન કર્યું છે કે મારે બે હજાર સુડતાલીસમાં મારા ભારતને વિકસિત ભારત બનાવવાનો છે, અખંડ ભારત બનાવવાનો છે, વિશ્વગુરુ બનાવવાનો છે. તમારા તાકાતથી ભલા માણસ. અને એવા નેતા મળ્યા છે આપણને કે મોદી સાહેબને તો વારે વારે ભલા માણા નમવાનું મન થાય. આવો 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 મહાપુરુષ માણા ઈ આપણાને મળ્યો. અમિત શાહ સાહેબ આપણાને મળ્યા, ભૂપેન્દ્રભાઈ પટેલ, વિશ્વકર્મા સાહેબ અને શંકરભાઈ પડખે પાડો તાળિયું. હવે વધારે વાત નહીં કરું, પછી અમારે હજુ સાહેબને આપણા પણ મેં આ વાત કરી, જેને પણ ટિકિટ આલે એને એવો ધવલંત વિજય અપાવીએ કે આખા આપણા આ તાલુકામાં એમ થાય, આમ તો જીતે જ છે, આ કાયમના માટે આપણી ભાજપનો ગઢ છે, પણ સામે વાળાને એ હવા ત્યાં ઘણા મારશે, આમ તેમ કરે, પણ એના સુપડા સાફ થઈ જાય, આપણો બધાનો જ્વલંત વિજય થઈ જાય. એ જ વિનંતી સાથે તમારો બધાને રામ રામ કરીને.